નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું મુખ્ય સેવિકા પરીક્ષાના મહત્વના પ્રશ્નો ભાગ-2. તો મિત્રો, આવનારી મુખ્ય સેવિકાની પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો પહેલો પ્રશ્ન છે, કાલિદાસ કયા રાજાના સમયમાં થઈ ગયા હતા? તો મિત્રો, આ પ્રશ્ન મેં ભાગ 1ની અંદર પણ પૂછેલો હતો, તો એનો જવાબ આવશે ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય. 2, સાંચીનો સ્તૂપ કોણે બંધાવ્યો હતો? તો જવાબ આવશે અશોકે. 3, સ્થાનિક સ્વરાજના પિતા તરીકે કોણ જાણીતું છે? તો મિત્રો, જવાબ આવશે લોર્ડ રિપન. 4, ભારતમાં પ્રથમ અદાલત કોણે સ્થાપી હતી? તો મિત્રો, જવાબ આવશે લોર્ડ કોર્નવોલિસ. 5, એરિસ્ટોટલના ગુરુ કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે પ્લેટો. 6, જર્મનીમાં નાઝીવાદનો પ્રણેતા કોણ હતો? તો મિત્રો, જવાબ આવશે હિટલર. 7, વોટરલૂની લડાઈ ક્યારે થઈ હતી? તો મિત્રો, વોટરલૂની લડાઈ 1815ની અંદર થઈ હતી. 8, સૌપ્રથમ પાકિસ્તાન નામ કોણે આપ્યું હતું? તો મિત્રો, સૌપ્રથમ પાકિસ્તાન એવું નામ ચૌધરી રહેમત અલીએ આપ્યું હતું. 9, મધ્યકાળના યુરોપની પ્રારંભિક સદીઓ યુરોપના ઇતિહાસમાં કયા નામે ઓળખાય છે? તો મિત્રો, મધ્યકાળના યુરોપની જે પ્રારંભિક સદીઓ છે યુરોપના ઇતિહાસની અંદર અંધકાર યુગ તરીકે છે ઓળખાય છે. 10, કોના નામ પરથી બેફિનનો અખાત નામ પાડવામાં આવ્યું છે? તો મિત્રો, વિલિયમ બેફિનના નામ પરથી બેફિનનો અખાત પાડવામાં આવ્યું છે. 11, ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે? તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ રશિયા સૌથી મોટો દેશ છે. 12, સ્ત્રીની ડિલિવરી કર્યા બાદ પ્લાસન્ટા કયા કલરની બેગ અથવા તો ડોલમાં નાખવી? તો મિત્રો, જવાબ આવશે બ્લુ બેગમાં. 13, મેલેરિયાના નિદાન માટે લોહીનો નમૂનો કઈ આંગળીમાંથી લેવામાં આવે છે? તો મિત્રો, મેલેરિયાના નિદાન માટે લોહીનો નમૂનો ડાબા હાથની અનામિકા આંગળીમાંથી લેવામાં આવે છે. 14, જન્મ મરણની નોંધણી કેટલા સમયમાં કરવામાં આવે છે? તો મિત્રો, જન્મ કે મરણની નોંધણી 21 દિવસની અંદર કરવામાં આવે છે.
15. સગર્ભા સ્ત્રીને ગુજરાત સરકાર દ્વારા કેટલા મહિના સુધી આયોડિનયુક્ત મીઠું આપવામાં આવે છે? તો મિત્રો, સગર્ભા સ્ત્રીને ગુજરાત સરકાર દ્વારા 6 મહિના સુધી આયોડિનયુક્ત મીઠું છે આપવામાં આવે છે. 16. નવજાત શિશુનું જન્મ સમયનું કેટલું વજન યોગ્ય ગણાય છે? તો મિત્રો, નવજાત શિશુનું જન્મ સમયનું વજન 2.5 કિલોગ્રામ એટલે કે 2.5 કિલોગ્રામ જેટલું વજન યોગ્ય ગણવામાં આવે છે. 17. તાત્કાલિક તબીબી સારવાર મફત મેળવવા કયા નંબરનો ઉપયોગ થાય છે? તો મિત્રો, તમને બધાને ખ્યાલ જ છે, 108 નંબરનો છે એ ઉપયોગ કરવામાં આવે છે. 18. હિપેટાઇટિસ બી શેના દ્વારા થાય છે? તો મિત્રો, હિપેટાઇટિસ બી ચેપવાળી સિરિંજ નીડલના ઉપયોગ દ્વારા છે એ થાય છે. 19. દરેક સગર્ભા માતાએ દરરોજની કેટલી કેલેરી લેવી જોઈએ? તો મિત્રો, દરેક સગર્ભા માતાએ દરરોજની 300 કેલરી લેવી જરૂરી છે. 20. શાળા આરોગ્ય સપ્તાહ કાર્યક્રમમાં કોના દ્વારા બાળ તંદુરસ્તી હરીફાઈ યોજવામાં આવે છે? તો મિત્રો, શાળા આરોગ્ય સપ્તાહ કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી વર્કર દ્વારા છે એ બાળ તંદુરસ્તી હરીફાઈ છે એનું આયોજન કરવામાં આવે છે. 21. એડ્સ ફેલાવવા સૌથી વધુ જવાબદાર પરિબળ કયું છે? તો એડ્સના ફેલાવામાં સૌથી વધુ જવાબદાર પરિબળ છે અસુરક્ષિત જાતીય સંબંધો. 22. એન્ટી લેપ્રેસી ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, ખાસ યાદ રાખજો, એન્ટી લેપ્રેસી ડે 30 જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. 23. પાણીમાં ક્લોરિનેશનનું પ્રમાણ વધુ હોય તો શું થાય? તો મિત્રો, પાણીની અંદર ક્લોરિનેશનનું પ્રમાણ વધુ હોય તો મોઢાની અંદર ચાંદા પડે છે. 24. ટાઇફોઇડ એટલે શું? તો મિત્રો, ટાઇફોઇડ એટલે એકાંતરીય તાવ. 25. એન્ટી રેબીઝ વેક્સિન કેટલા તાપમાનમાં રાખવામાં આવે છે? તો મિત્રો, એન્ટી રેબીઝ વેક્સિન છે એ 2 થી 8 સેન્ટીગ્રેડ તાપમાનની અંદર રાખવામાં આવે છે. 26. સગર્ભા માતાનું ઓછામાં ઓછું કેટલી વાર એન્ટીનેટલ ચેકઅપ થવું જોઈએ? તો મિત્રો, સગર્ભા માતાનું ઓછામાં ઓછું 3 વાર એન્ટીનેટલ ચેકઅપ થવું જરૂરી છે.
27, દૂધને જંતુમુક્ત કરવાની ઉત્તમ પદ્ધતિ કઈ છે? તો દૂધને જંતુમુક્ત કરવાની ઉત્તમ પદ્ધતિ છે સ્ટીમિંગ. 28, 2 વર્ષના બાળકનું વજન ગંભીર ઓછું ક્યારે ગણાય? તો મિત્રો, 2 વર્ષના બાળકનું વજન છે એ ગંભીર ઓછું 8 કિલોગ્રામથી ઓછું હોય છે ત્યારે ગણવામાં આવે છે. 29, રસીની નોંધણી કયા કાર્ડમાં કરવામાં આવે છે? તો મિત્રો, રસીની નોંધણી છે એ મમતા કાર્ડની અંદર કરવામાં આવે છે. 30, પોલિયા માટે જવાબદાર કોણ છે? તો મિત્રો, પોલિયા માટે જવાબદાર છે વિષાણુ. 31, દો બૂંદ જિંદગી કા આ વાક્યનો ઉપયોગ કોની જાહેરાત માટે થાય છે? તો મિત્રો, દો બૂંદ જિંદગી કા આ વાક્યનો ઉપયોગ પોલિયા અંગેની જાહેરાત માટે થાય છે. પ્લાઝ્મોડિયમ નામના જંતુથી કયો રોગ થાય છે? તો મિત્રો, પ્લાઝ્મોડિયમ નામના જંતુથી મેલેરિયા નામનો છે રોગ થાય છે. કોલેરાના જંતુઓને શું કહેવામાં આવે છે? તો કોલેરાના જંતુઓને કોલેરા વિબ્રિયો કહેવામાં આવે છે. 34, ભદ્રમ ભદ્ર હાસ્ય નવલકથાના લેખક કોણ છે? તો મિત્રો, ભદ્રમ ભદ્ર હાસ્ય નવલકથાના લેખક છે રમણભાઈ નીલકંઠ. 35, વીરમતી નાટકના લેખક કોણ છે? તો વીરમતી નાટકના લેખક છે નવલરામ. 36, ગુજરાતી સાહિત્યની પ્રથમ કલાત્મક ટૂંકી વાર્તા કઈ છે? તો ગુજરાતી સાહિત્યની પ્રથમ કલાત્મક ટૂંકી વાર્તા છે ગોવાલણી. 37, વાસુકી ઉપનામથી ટૂંકી વાર્તાઓ લખનાર સર્જકનું નામ જણાવો. તો વાસુકી ઉપનામથી જે ટૂંકી વાર્તાઓ લખનાર સર્જકનું નામ છે ઉમાશંકર જોશી. 38, ગુજરાતી સાહિત્ય અકાદમીનું સામાયિક કયું છે? તો ગુજરાતી સાહિત્ય અકાદમીનું સામાયિક છે શબ્દ સૃષ્ટિ. 39, ગુજરાતના કયા વૈજ્ઞાનિકે રંગ રસાયણ ક્ષેત્રે મહત્વનું યોગદાન કર્યું છે? તો મિત્રો, ગુજરાતના ત્રિભુવનદાસ ગજ્જરે રંગ રસાયણ ક્ષેત્રે છે મહત્વનું યોગદાન કર્યું છે. 40, ગુજરાતના સૌપ્રથમ મહિલા સ્નાતક કોણ હતા? તો ગુજરાતના સૌપ્રથમ મહિલા સ્નાતક હતા વિદ્યા ગૌરી. 41, ત્રણ સમુદ્રના પહેલા પાણી પીનાર તરીકે કયો રાજા જાણીતો છે? તો ત્રણ સમુદ્રના પહેલા પાણી પીનાર રાજા તરીકે છે એ જાણીતા છે ગોમતી પુત્ર શતકર્ણી. 42, મરાઠા સંઘની સ્થાપના કોણે કરી હતી? તો મરાઠા સંઘની સ્થાપના બાલાજી વિશ્વનાથે કરી હતી.
43, ભારતમાં અંગ્રેજોએ કઈ સાલમાં સુરતમાં વ્યાપારી મથક સ્થાપ્યું હતું? તો ભારતની અંદર અંગ્રેજોએ સુરત શહેરની અંદર 1613ની અંદર છે વ્યાપારી મથક સ્થાપ્યું હતું. 44, ફતેપુર સિકરી નામનું શહેર કોણે વસાવ્યું હતું? તો ફતેપુર સિકરી નામનું શહેર છે એ અકબરે છે વસાવ્યું હતું. 45, દક્ષિણ ભારતનું પવિત્ર સરોવર કયું છે? તો દક્ષિણ ભારતનું પવિત્ર સરોવર છે પંપા સરોવર. 46, કારાકોરમ ઘાટ ક્યાં આવેલો છે? તો મિત્રો કારાકોરમ ઘાટ છે એ કાશ્મીરની અંદર આવેલો છે. 47, કયો સમ્રાટ ઇતિહાસમાં દાનવીર સમ્રાટ કહેવાય છે? તો મિત્રો હર્ષવર્ધન છે એ સમ્રાટ ઇતિહાસમાં દાનવીર સમ્રાટ તરીકે ઓળખાય છે. 48, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો ભારતના પ્રથમ ગવર્નર જનરલ હતા લોર્ડ હેસ્ટિંગ્સ. 49, કૃત્રિમ વરસાદ માટે શાનો ઉપયોગ થાય છે? તો કૃત્રિમ વરસાદ માટે સિલ્વર આયોડાઇડનો ઉપયોગ થાય છે. 50, ધોળાવીરા ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો ધોળાવીરા ગુજરાતના કચ્છ જિલ્લાની અંદર આવેલું છે. તો હવે મિત્રો આજનો સવાલ છે, નૃત્યના દેવાધિદેવ કોણ હતા? A Shri Krishna, B Nataraj, C Shankar, D Indra. તો મિત્રો તમને આ વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો.